ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, શિવ ભક્તો, આજે હું તમને શ્રી મહાકાલ એટલે કે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા કહી સંભળાવું છું, તો વિડીયો ધ્યાનથી સાંભળજો. ઉજ્જૈની નગરી શિવજીને અત્યંત પ્રિય હતી. શ્રી મહાકાલની નગરી ઉજ્જૈન અથવા ઉજ્જૈની અવંતિકા નામે પણ જાણીતી છે. મધ્યપ્રદેશમાં ક્ષિપ્રા નદીના તટ પર આવેલી આ ઐતિહાસિક અને પ્રાચીન નગરી છે. પવિત્ર સાત પુરીઓમાં તેની ગણના થાય છે. અહીં શિવજીનું પ્રાગટ્ય ભયંકર હુંકાર સાથે થયેલું હોવાથી તે મહાકાલ કહેવાયા છે. જ્યોતિર્લિંગના પ્રાગટ્યની કથા આ પ્રમાણે છે, તો ધ્યાનથી સાંભળજો. આ નગરીમાં વેદપ્રિય નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. આ અગ્નિહોત્રી બ્રાહ્મણ શિવ પૂજામાં તલ્લીન રહેતો હતો. તેણે ભગવાન શંકરને પ્રસન્ન કરીને ચાર સુપુત્રો પ્રાપ્ત કર્યા હતા. તે પુત્રોના નામ આ પ્રમાણે છે: દેવપ્રિય, પ્રિયમેઘા, સુવ્રત અને સુકૃત. આ પુત્રોના એટલે કે એમના ભક્તિભાવને લીધે સમગ્ર અવંતી બ્રહ્મતેજથી વ્યાપ્ત બની ગઈ હતી. એ સમયમાં દૂષણ નામનો દૈત્ય ભગવાન બ્રહ્મા પાસેથી વરદાન પ્રાપ્ત કરી ચૂક્યો હતો. તેણે વેદ ધર્મો અને સ્મૃતિ ધર્મનો ધ્વંસ કરી નાખ્યો હતો. હવે તેની નજર અવંતી નગરી પર હતી. આથી આ ચાર પુત્રોએ વિધિપૂર્વક શિવલિંગની પૂજા કરી. જ્યારે શિવલિંગની પૂજા થઈ રહી હતી એ અરસામાં દૂષણ સૈન્ય સાથે ત્યાં આવ્યો. એ વખતે પાર્થિવ શિવલિંગના સ્થાને પ્રચંડ અવાજ સાથે એક ખાડો થઈ ગયો. આ ખાડામાંથી વિકટ રૂપધારી ભગવાન શંકર પ્રગટ થયા. તે મહાકાલ નામે પ્રસિદ્ધ થયા. શિવભક્તો, શિવજી અહીં મહાકાલ સ્વરૂપે પ્રગટ થઈ દૂષણ દૈત્યનો સેના સહિત સંહાર કર્યો. આ ભગવાન શિવ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ નામથી ભૂતલ પર પ્રસિદ્ધ થયા. આ ત્રીજું જ્યોતિર્લિંગ ગણાય છે. તો શિવભક્તો, આ હતી શ્રી મહાકાલ એટલે કે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા. જો તમને વિડીયો ગમ્યો હોય તો બીજા લોકોને મોકલજો, બીજા શિવભક્તોને મોકલજો. મહાદેવની વાત કરવા બેસીએ તો તો ભવ ટૂંકો પડે. તો આજે બસ આટલું જ. બધા શિવભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.